મારી પાસે કાંઈક તો એવા પ્રૂફ હશે ને કે આજે હું માર્કેટમાં લઈને આવી છું અને આજે હું આટલા આટલા પ્રૂફ મૂકું છું, ગામ સાથે, નામ સાથે.
ખજૂરભાઈને તો ગુજરાતના લોકો ભગવાન માને છે, આના વિશે તારું શું કહેવું છે?
એને ભગવાન લોકો માને છે અને લોકોના દિલમાં એને એટલી બધી જગ્યા બનાવી તો મસીહા બન્યો, ભગવાન બન્યો. તો એવા ભગવાન મસીહાનું નામ લેતા પહેલા કીર્તિ પટેલે હજાર વાર વિચાર કર્યો હશે કે નહીં કર્યો હોય?
ઓબ્વિયસલી કર્યો હશે.
કર્યો જ હશે ને. તો શું Kirti Patel એવી ગાંડી છે? હું આટલા એવિડન્સ મૂકું છું છતાં પણ લોકોને એવું છે કે ઈ જે કરતો હોય ઈ સેવા કરે છે ને, હું ઈ જે કરતો હોય એનથી મને મતલબ નથી, પણ એને જેણે આપ્યું છે ને અને એનો પૈસો સદુપયોગ નથી કર્યો ને એનથી મતલબ છે. એટલા ગરીબોના હકના જે પૈસા લઈને ઈ દબાવીને બેઠો છે ને એની પાસે ઈ પહોંચવો જોઈએ. આજે હું જેટલા જેટલા પ્રૂફ હું મૂકું છું કે એને અમેરિકાથી બધેથી જે ફંડ આપ્યું છે, કુંડાલી ગામના નાનતીન ઘણા બધા લોકોએ ફંડ આપ્યું છે. અને આજે તમે એક ટ્રસ્ટ ચલાવો છો, બરાબર? એને જાની દાદા ફાઉન્ડેશન કરીને એ ટ્રસ્ટ ચલાવે છે, તો એની અંદર તમે પૈસા લ્યો સાત વ્યક્તિના જે અધર અકાઉન્ટના મારી પાસે જે એવિડન્સ છે એના અકાઉન્ટમાં તમે પૈસા નાખો. એનું જ્યારે બેંક સ્ટેટમેન્ટ નીકળશે ત્યારે આપણને ઘણા બધી ખબર પડવાની જ છે. તમે ટ્રસ્ટમાં પૈસા લ્યો કે અધર વ્યક્તિઓના અકાઉન્ટમાં,
ટ્રસ્ટમાં, જો ટ્રસ્ટ ચલાવતા હોય તો.
બરાબર? એ મહેશ દાદા, તરુણ જાની, એના ભાઈના અકાઉન્ટમાં. તો આજે તમે ટ્રસ્ટ ચલાવો છો, તમને માની લીધો કોઈ અમેરિકા વાળે હવાલો આપ્યો, તો તમારે એ હવાલાને ટ્રાન્સફર કરવાના હોય, એ પૈસાને મૂકવાના હોય ટ્રસ્ટમાં. પહેલા ટ્રસ્ટમાં તમારે બધો હિસાબ કિતાબ રાખવો જરૂરી છે. તો આવા જ વિડીયોને જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.